ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
આવવાના હિતેશભાઈ આપણે અહીંયા આવવાના છે આમરણ.
હા હા.
એ કહેતા હતા હિતેશભાઈ ફેમિલી હાથે આવવાના આપણા ઘરે.
અરે હા હા, સરસ સરસ.
મેં કીધું ગૌશાળે ચોખા ઘીના લાડવા ખવડાવી.
અરે વાહ રે વાહ, સરસ લ્યો.
હા.
ખવડાવવા જ પડે ને, એ આપણા માટે આટલી મહેનત કરતા હોય તો.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો,
બોલો બોલો.
જય માતાજી.
ઓ જય માતાજી, જય માતાજી. બોલો બોલો ભાઈ.
આ વિડીયોમાં ઓલું આવ્યું છે ને
હા હા,
એટલે ફોન લગાડ્યો.
એવું છે. હા હા હા, બોલો બોલો.
આ રીનાબેન ભટ્ટ.
હા, રીનાબેન ભટ્ટ છે ને?
હા, તો આપણે એવું પાત્ર હોય તો આપણે ચાલે એમ છે.
હે, બરાબર.
આપણે અહીંયા આમરણ ગૌશાળા છે.
હા, આમરણ.
હા, અને હું જ ચલાવું છું આખું ગૌશાળા.
આમરણ ઓલા ભીમ સાહેબ નો?
હા, અહીંયા જોડિયા તાલુકો.
અચ્છા અચ્છા અચ્છા, એટલે ઓલા ભીમ સાહેબ થઈ ગયા.
હા, ભીમ સાહેબ અમારી બાજુમાં જ ભીમ સાહેબની જગ્યા છે અમારે અડીને જ.
હે હે, સરસ સરસ. હા હા હા,
અહીંયા હેમંત ચૌહાણ આવે ભજન ગાવા.
હેમંતભાઈ આવે છે. હા, સરસ સરસ.
તો આપણે બધી તમે એની હારે વાત કરી ને બધી,
હાજી,
તો મને એવું મગજમાં બેઠું કે આપણા લાયક છે અને આપણે એ બાઈને દુઃખ પડ્યું હોય તો આપણે દુઃખ પડ્યું છે તો બે સુખી થાય એમ.
હે, બરાબર.
તો મેં કીધું ભાઈને ફોન લગાડું, કેમ થાય છે જોઈએ, હવે અજમાવી જોઈએ.
ના ના, 100% 100% આપણે કોશિશ કરીએ. તમે 5, 5:30 મને ફોન કરજો, બરાબર છે? એટલે આપણે વાત કરાશું. ક્યાં સમાજમાંથી છો તમે?
અમે કડિયા સમાજ.
અચ્છા, કડિયા છો. હા હા હા. કેટલી ઉંમર છે તમારી?
મારી 50, 51, 52 એસી.
અચ્છા અચ્છા, 50, 51, 52. હમ હમ.
હા, એવું કઈ કઈ છે.
હા, બરાબર છે. તમને ખબર નથી ઉંમરની?
હે, એટલે એટલી હોય એમ.
સમજાય છે. તમારા દીકરા દીકરીમાં શું છે?
અહીંયા કાંઈ નથી, આપણે એકલા છે.
અચ્છા, એકલા જ છો. એટલે લગ્ન થઈ ગયા હતા તમારા?
અને ભાઈ ને ભાભી ભેગો જ રહું છું. ગૌશાળા ભાભીના નામનું છે રજીસ્ટ્રેશન.
સમજાઈ ગયું. એમ નહીં તો તમારા લગ્ન થયા નહોતા?
લગ્ન થયા હતા પણ અમે 15, 20, 17 વર્ષથી છૂટા પડી ગયા.
અચ્છા, એટલે કેટલો ટાઈમ રહ્યા હતા ભાઈ?
એમ તો 37 38 વર્ષ રહ્યા હતા.
હે હા.
પણ આમાં શું છે ભાઈ, મારી જો રુદાની તમને વાત કરું ને તો તમને આંખમાં પાણી આવી જાય એવું થઈ ગયું બધું.
ઓહો હો હો, એવું છે. હા,
એમાં એવું કે મેં મારી છોકરીને હિરોઈન બનાવી પિક્ચરમાં.
પિક્ચરમાં હિરોઈન બનાવી? હા
એટલે મારી છોકરી અત્યારે કાજલ રાઘવાણી ફિલ્મમાં ભોજપુરીમાં તમે નાખો એટલે તરત જ એ આવે.
હા. હે હા હા હા.
એટલે આ વાત હવે કરીને એટલે આપણે આંખમાં રોવું આવી જાય. અને આવું આઈ ક્લાસ કર્યું એના રૂપિયા મેં એવા બગાડ્યા કે એનો હિસાબ નહીં. એમ ફિલ્મ લાઈનમાં આગળ કરી તો બાયડી છે ને
હમ.
બેકાર થઈ ગઈ હચોડી. ફિલ્મ લાઈન તો તમને ખબર નાગમ નાગી ફિલ્મ લાઈન.
એમ નહીં તો તમારા ઘરના થયા હતા કે તમારી દીકરી?
મારી દીકરી ફિલ્મ લાઈનમાં, મારે ઘરના છે એ પુનારી એ.
હમ. હા, સમજાઈ ગયું. એટલે એ પાછા પુના રહે છે.
હા, એટલે અમે આજે માનો થોડાકમાં સમજી જાવ ને કે 20 વર્ષથી અમારે નથી ફોન કે આવર જાવર કાંઈ નહીં.
તો હે
મેં કહી દીધું તું તારા રસ્તે ને હું મારા રસ્તે. મેં અહીંયા આવીને ગૌશાળા બનાવી નાખ્યું, 50-60 લાખ ખર્ચો કરીને અને જોરદાર ગૌશાળા કરી નાખ્યું.
હે
આ ક્લાસ આપણે હાલે છે, માતાજીની દયા, કાંઈ પ્રોબ્લેમ છે નહીં.
હે હે હે
મેં કીધું હવે બાયુની સેવા કરી, હવે માતાજી ક્યારેક સાંભળે તો ભલે. આ 33 કરોડની સેવા કરો, હવે ગાયુંને મૂકો પડતી બાયુને અને ગાયુંને પકડો, એટલે કંઈક થશે.
100%. સમજાઈ ગયું. હા, બરોબર.
કીધું આ 33 કરોડ હમું નહીં જોવે તે આવું પાત્ર આવ્યું છે. મેં કીધું ભાઈને ફોન લગાડી જો, જો થાય તો જય માતાજી, બીજું શું.
હમ, બરાબર છે, બરાબર. કામ શું કરો છો તમે?
આમ તો હું કામ રાખીને જ કરતો, પૂનામાં બિલ્ડિંગના બધા કામ રાખતો, બિલ્ડર હતો.
હે,
અહીંયા કામ રાખીને કરું છું, એ પૈસા આવે એ ગાયુંને ખવડાવવામાં જવા દઉં.
વાહ ભાઈ વાહ. ટૂંકમાં તમારું જીવન,
હમણાં એક 3 માળનું બિલ્ડિંગ બનાવ્યું, એ પૈસા આવ્યા એ બધું ગાયુંનો ચરો ભૂકો ભૂકો લઈ લે એમ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તમારું જીવન છે, તમે ગાયુંને ઓલું શું કહેવાય, એને અર્પણ કરી દીધું. ટૂંકમાં જે કાંઈ પૈસા આવે ગાયુંને.
અર્પણ નહીં, એટલે મેં કીધું ઓલા વાછરા દાદાએ કીધું જો ગાયું હારું ખપી ગયું હોય તો આપણે હવે કાંઈક કરી કીધું.
વાહ વાહ વાહ. ટૂંકમાં તમારું જીવન તમે ગાયુંને અર્પણ કરી દીધું છે.
હા તો એ કર્યું. પણ અત્યારે આમાં શું થાય કે ભાઈ ને ભાભી ભેગો રહું છું, એટલે મેં કીધું આપણે એવું આશા પાત્રું આવું ઘર જેવું જડી જાય તો બે સુખ દુઃખની કંઈક વાત કરી તો આપણે દિલને શાંતિ રહે એમ.
હમ હમ. બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. હમ હમ.
અને અહીંયા આવો તમે જોઈ તો મારા ગૌશાળે એકવાર આવો, તમે અહીંયા જમી બમીને જાયજો આરામથી, તમને એમ મોજ આવી જાય કે ના આને કહેવાય સંસાર એમ.
કયું ગામ તમારું? આમરણ કીધું ને? વાહ વાહ.
આપણે આપણી બાયડીને ખૂબ જલસા કરાવ્યા, પણ ઘોડાની ફિલ્મ લાઈનમાં ગઈ ને એટલે આપણે ફોન કરીએ એટલે એમ કે રોંગ નંબર એમ કરીને કટ કરી નાખે.
હે, એવું છે.
એટલે મેં કીધું આને મૂકો તડકે, હવે જોતી જ નથી.
સમજાઈ ગયું. એને કે મારાથી ભૂલથી જ પેલા જ રોંગ નંબર લાગી ગયો એને કઈ.
આ તો મારી દીકરી આપણે આવા જવાબ દઈએ પછી આપણે તકલીફ ન થાય.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારે એને કે લગ્ન કર્યા એ જ મારાથી રોંગ નંબર લાગ્યો પહેલાથી જ એને કે.
હા, એ તો હવે શું હવે કેવું હવે બધું
સમજાઈ ગયું. એટલે તમે છૂટાછેડા લઈ લીધા છે એવું છે?
આપણે છૂટાછેડા લેવાની જરૂર નથી ને, એમ તો આપણાથી મૂત્ર કાઢે, આપણે આપણી આગળ હમો અવાજ ન કરે. પણ આપણે શું હતું પેલા કે આપણે મારકૂટ કરાય નહીં કોઈની દીકરીને, નકર તો ઠામ ન મારી નાખે, પણ એ ધંધો ન કરાય બને ત્યાં સુધી.
હમ. ના ના ના, એ તો પગલા ન લેવાય ભાઈ.
આપણે એટલે આપણી દીકરી હોય કે બીજાની હોય એ નથી કરવું કીધું, એને જે કર્યું એને સમજાશે તેથી ખબર પડશે કીધું, આપણે કાંઈ કરવું નથી.
હા. રસ્તો બીજો કરાય આપણે, બીજો રસ્તો કરાય, એ ન કરાય. હમ.
અને હું મારી રીતે અહીંયા મસ્ત જીવું છું, તમે આવીને જોવો એટલે એમ કે ઓહો આટલી બધી.
હે
અત્યારે મારી પાસે 1.25 કરોડની પ્રોપર્ટી કરી મેં, એની અંદર ગૌશાળા બનાવ્યું છે, જમીન મોટી લીધી વેચાતી દસ્તાવેજવાળી,
હે. ઓહો ઓહો ઓહો. હે,
અને સરકાર માન્ય કર્યું રજીસ્ટ્રેશન.
વાહ ભાઈ વાહ. એટલે કાંઈ કોઈ જાતનું કાંઈ વાંધો ન આવે.
અને આપણે ત્રણ ત્રણ મહિને સહાય આવે છે 80-82 હજાર રૂપિયા ગૌશાળામાં.
વાહ વાહ વાહ, સારું કહેવાય, સારું કહેવાય. હમ.
બાકીનું દહીં દૂધ ને આ બધું છાશ બનાવી, ઘી બનાવીને દૂધ બધું ડેરીમાં ભરી, એ બધા પૈસા આપણે ઘરમાં.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. હમ હમ. કાંઈ વાંધો નહીં, આપણે
એકવાર આવો આપણે ગૌશાળે, તમને મજા આવી જશે.
100% 100% આવીશ ભાઈ, અચૂક આવીશ.
આપણે આપણું થવું હોય તેથી થાય, પણ એકવાર ગૌશાળે આવો એટલે તમને એમ થઈ જાય કે આ ભાઈને પાત્ર કેવું દેવું જોઈએ,
હે,
એટલું તમારા દિલમાં આવી જાય બસ.
એવું છે, એવું છે. પછી જો હું તમને બીજી વસ્તુ કહી દઉં, હું બેન સાથે તમને વાત કરાવીશ ને તો અત્યારે તમે જે કાંઈ વાતચીત કરી છે બધો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે હો.
ભલે ભલે આવે, કાંઈ વાંધો નહીં,
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલુ રાખો. હું જો બેનને કોશિશ કરું, જો અત્યારે બેન વાત કરે તો વધારે સારું, બરાબર છે? હા, ચાલુ જ રાખજો, ચાલુ જ રાખો.
કાંઈ વાંધો નહીં.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી. કૃપા કરી.
ફોન અત્યારે ઉપાડ્યો નહીં, પણ હવે 5 વાગે હું તમને જોડી દઈશ, બરાબર છે?
કાંઈ વાંધો નહીં.
હા હા, શું તમારું નામ છે? હું ખાલી યાદી લઈ લઉં છું.
મારું નામ શાંતિલાલ
એક જ મિનિટ. શાંતિલાલ
ગોવિંદભાઈ
ગોવિંદભાઈ
સોલંકી,
સોલંકી. કયા સમાજમાંથી છો તમે?
કડિયા સમાજ,
અચ્છા, કડિયા સમાજ.
વાસણો દાદો અમારો.
વાહ વાહ વાહ, હા હા, બરોબર છે. વાછરા દાદા. અને ગામનું નામ?
ગામનું નામ અત્યારે અહીંયા આમરણ.
આમરણ. બરાબર છે. હાલો, કાંઈ વાંધો નહીં, હું તમને છે ને બેન વાત કરે ને એટલે હું સીધા તમને જોડીશ, બરાબર છે, લાઈન ઉપર.
કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. હા હા,
અને આવો એકવાર ગૌશાળે આપના.
ચોક્કસ આવીશ હો, ચોક્કસ આવીશ. આમરણ આવીશ ને.
તમારી અમુક વાત ઉપર મને મજા આવી, તમે બધું વ્યવસ્થિત પૂછો હો ને એટલે મને મજા આવી જરા.
મને ભીમ સાહેબની જગ્યાએ મને આવવાની બહુ ઈચ્છા છે, એટલે હું આવીશ ને ત્યારે તમને મળીશ હો.
આ તો આપણી બાજુમાં જ ભીમ સાહેબ છે, એક રાત રોકાય એવી રીતના આવો, આખું ફેમિલી આવો, ગૌશાળા છે, દહીં દૂધ ખાવાની મોજ આવી જાય.
એ ચોક્કસ આવીશ, ચોક્કસ ચોક્કસ આવીશ. મને ભીમ સાહેબની જગ્યાએ આવવાની બહુ ઈચ્છા છે, બાપા હુકમ કરશે એટલે હું આવીશ હો. હા હા,
હુકમ થઈ ગયો આજે, હુકમ થયો એટલે તો તમારી ફોન લાગ્યો.
ચોક્કસ ચોક્કસ. ના ના, કાંઈ વાંધો નહીં ભાઈ, આવીશ એટલે હું તમને મળીશ.
હા વાંધો નહીં, આવો હો ભાઈ,
હાજી હાજી, હું બેન જે લાઈન ઉપર આવે ને એટલે હું તમને વાત કરાવું હો.
કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હા હા, જી જી.
હા ભલે. હેલો
બેન લાઈન ઉપર છે, વાત કરજો ભાઈ. હલો,
હા બોલો.
વાત કરો ભાઈ.
હેલો,
એ બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
માતાજી.
હા તો કાલનો ફોનની રાહ જોતો હતો તમારી.
એ હા હા, પણ કાલે મારે એમાં એવું છે, હું ટિફિન કરું પ્લસ સર્વિસ બી કરું છું, એટલે પછી ટાઈમ એ ઉપર આધાર હોય ને.
હા હા હા, તો હવે મને તમારું પાત્ર ગમે,
હા.
જોઈ તો તમે એકવાર આવી જાવ તો હાલશે, મને કહો તો હું આવી જઈશ.
હમ હમ.
તમે જેમ કહો એમ આપણે કરી નાખશું. હાઈ ક્લાસ, કોઈ જાતનું ટેન્શન નથી.
તમારું ગામ કયું?
અમે આમરણ,
આમરણ ક્યાં?
મોરબીની બાજુમાં.
હા હા, તો વાંધો નહીં. મેં કીધું આ બાજુ જ છે ને એમ, બહુ આમરણ એટલે મને એમ કે ભરૂચ બાજુ.
એમાં એવું છે, જો મારી પાસે ક્લિયર વાત હોય, પેલા જ સાચું બોલવાનું, ખોટું રમવાનું જ નહીં.
એક ખોટું તમને 100 ખોટા બોલાવે, એમાં એક વાર તો તમે પકડાઈ જ જાઓ.
હા, હો ખોટા નહીં, પછી આપણે પછતાવાનો વારો થાય, એ ન કરાય.
એટલે એના કરતા સાચું જ બોલી જી હોય
સાચું જ બોલવાનું, આપણા નસીબને લેખ હોય તો થાય.
હમ.
તો મારે હે મારી છોકરી હિરોઈન છે
હમ
પિક્ચરમાં, મારી છોકરી તો હિરોઈન છે,
હમ હમ
પણ મારે ઘરવાળીને ફિલ્મ લાઈનમાં મેં છોકરી નાખી ને
હમ.
એટલે મારી ઘરવાળી ફિલ્મ લાઈનમાં પ્રોડ્યુસર આરે ક્યાંક મેળ કરી દીધો, એટલે આપણે કાંઈ એને બતાવતા નથી. આજ 2 વરા થઈ ગયા વે,
હા હા,
સમજ્યા તમે? એટલે અમુક પ્રોબ્લેમ હોય તો જ આવું કરવું પડતું હોય ને.
બરાબર.
એટલે મારી છોકરીને એમ બોલે આપણી હારે, છોકરી હિરોઈન બોલે બધું આપણી પાસે કઈ કઈ આવે, પણ એને 2 કલાક જ ટાઈમ હોય શૂટિંગમાં જાય ને એટલે.
બરાબર.
એટલે આપણે અહીંયા કોઈ રાજવાળા જેવું છે, કોઈ જાતનું કાંઈ ટેન્શન નથી. ઇન્ડોરે હિચકવાના જલસા. તમને જે દુઃખ પડ્યા હોય ને એ બધા ભૂલાઈ જાય.
હમ હમ
તમને આજ સુધી જે કાંઈ દુઃખ પડ્યા હોય ને એ બધા ભૂલાઈ જાય,
હમ હમ.
કોઈથી તમને યાદ ન આવે.
બરાબર
અને મારે ગૌશાળા છે,
બરાબર.
ગાયું છે, 36 ગાયું છે.
હા હા,
એટલે આપણે આજ 20 વર્ષથી ગૌશાળા કરીને બેસી ગયો હું.
બરાબર.
રહેવાનો બંગલો છે ને બાજુમાં ગૌશાળા છે મોટું. આખું.
તમારી એમ નહીં ઉંમર કેવડી?
ઉંમર 52 વર્ષ છે, 50-52 તો હોય.
હા, તો વાંધો નહીં.
હા, એ તો તમે મારો ફોટો જોવો એટલે કોઈ એમ ન કહે કે 50-52 ના છે,
હમ હમ.
કારણ કે આપણે પહેલેથી જ બિલ્ડિંગના જ હું મોટા મોટા બિલ્ડિંગ બાંધતો, એટલે મારો સાહેબની જેમ જ રહ્યો, કોઈ દી ગાડી હેઠે પગે નથી મૂક્યો.
અને જ્ઞાતિ?
કડિયા છે અમે, ગુર્જર છત્રી કડિયા.
બરાબર. રહેવામાં તમે એક જ?
અહીંયા ભાઈ ને ભાભી છે, મારાથી મોટા ભાઈ ને ભાભી છે.
હમ.
એટલે ભાઈ ને ભાભીને ગૌશાળા બનાવી દીધું, એટલે એ સેવાય કરે અને હું એમાં બધું ધ્યાન દઉં એમ.
બરાબર. બધા ભેગા નહીં ને?
ભેગું નહીં, આપણે અહીંયા તમે આવીને જોવો એટલે તમે એકવાર એમ કહો કે આ તો આના જેવું તો મારે જોતું હતું એવું જ જડી ગયું.
હા, તે કાંઈ વાંધો નહીં, આપણે જોઈ લઈએ એક વાર, વિચારી જોઈ જાણી વિચારી લઈ.
વિચારીએ એટલે તમે એકવાર એમ કહી શકો કે વાહ શાંતિભાઈ, આવા તો મને પેલા આવા મળ્યા એમ, બહુ મોડા મળ્યા એવું.
હા, તે કાંઈ વાત, હા, તે ભલે વાંધો નહીં, આપણે વાત હું કરીશ હિતેશભાઈને, એક વાર આપણે જોવાનું રાખી દે.
હા તો તમે જેદી કયો તેથી.
હા, તે વાંધો નહીં, હું ભાઈ હારે વાત કરી લઉં.
હા કયો. અને એ આવવાના છે હિતેશભાઈ, આપણે અહીંયા આવવાના છે આમરોડ.
એ હા હા.
એ કહેતા હતા હિતેશભાઈ ફેમિલી હાથે આવવાના આપણા ઘરે.
અરે હા હા, સરસ સરસ.
મેં કીધું ગૌશાળે ચોખા ઘીના લાડવા ખવડાવી.
અરે વાહ રે વાહ, સરસ. લ્યો,
હા,
ખવડાવવા જ પડે ને, એ આપણા માટે આટલી મહેનત કરતા હોય તો પછી આપણે તો રાખવું જ પડે ને.
ના ના, આપણે જો આમાં એવું હોય, આપણે કાંટો કોકે કાઢ્યો હોય ને એનો ગળ નહીં ભૂલવાનો મારે ત્યાં સુધી.
બસ, કારણ કે આપણે અસલ ગુજરાતી છીએ અને ગુજરાતી માટે અત્યારે કોઈ માણસો પાસે ટાઈમ ક્યાં, અહીં આટલો આપણા માટે ટાઈમ કાઢે, ના નીંદર કરે.
હા, એ તો એને હું તો કઉ છું એક એનો અવતાર જ હનુમાનજી જેવો છે કે દુઃખમાં ભાગ લે.
અરે મેં તો મારે તો આ 4-5 દિવસમાં તો મને એમ થયું કે મને સાક્ષાત મારી માં મોગલે મારા ભગવાન મોકલા,
વાહ ભાઈ વાહ.
કારણ કે એના જેવું માણસ અને એની કોઈ બોલી અને એનું કોઈ એ આમ સ્વભાવ, ઓહો, એમાં કઈ ઘટે જ નહીં.
અને આમ જો તમારું દુઃખ અમુક મેં જોયું ને, ઓલું વાત કરો છો હિતેશભાઈ રે
હમ હમ
કે તમે એવો માર ખાધો અને તમે આટલી તકલીફ થઈ,
હમ
એટલે એમાં તો મને તરત આંખમાં આવું આવી જાય. મને એમ કે કોઈની દીકરી ઉપર આવું ન કરાય યાર.
કારણ કે જો હું ઓલરેડી પોતે બ્રાહ્મણની દીકરી છું, મા બાપ નથી, ભાઈ નથી, 4 બહેનો છે, બહેનોમાં બનેવી થઈ નથી, એટલે પહેલેથી દુઃખ જોયા હોય ને એને એની પોતાની કહાની.
હા
આ તો મને એવું લાગ્યું કે હિતેશભાઈ મારું દુઃખ સમજી શકે એમ છે, એટલે જ આપણે જો અત્યારે કોઈને કહેવાથી કાંઈ ફાયદો નથી,
બરાબર છે.
બરાબર? બધા એટલે દાંત કાઢે અને કોઈ આપણું દુઃખ તમે હાવ કે તો આવી કે આ તો જવા દો ને ખોટી નહીં,
હા બરાબર.
બરાબર? એટલે એ શું કામ કેવું જ જોઈએ,
હા હા હા,
નહીં કહેવાનું જ નહીં. આપણી પૈડી આપણે ભોગવવાની.
ના બરાબર. હા ના સાચું હોય.
હમ
અને એ તો તમે એમ કીધું ને મારા હરિયા છે ને કાંઈક,
હમ હમ
એટલે મેં કીધું હવે આ બિચારા વરી બિચારા બ્રાહ્મણની દીકરીને ક્યાંય ફસાય નહીં તો સારું ન
ના, એમ એ તો એને તો વર્ષો થઈ ગયા, 15 વર્ષ જેવું થઈ ગયું.
એટલે એમ કે કોક એવો વરી દારૂડિયો ભટકાઈ જાય તો બિચારીની જિંદગી મને તો પછી અંદરથી કાંઈક થવા માંડે.
19 વર્ષ એવું શું થાય ભટકાઈ ગઈ ને એનું કારણ છે મા બાપ નહોતા, ભાઈ નથી, બરાબર? માએ કોઈ આપણું સારું વિચારે એમ હતું નહીં.
એટલે મને એમ થઈ ગયું, મેં કીધું આ પાત્રને આપણે વધાવી લઈ કીધું
હમ હમ બરાબર.
અને એને જિંદગીમાં મજા આવે, જીવી ત્યાં સુધી જલસા, કોઈ જાતનું ટેન્શન નહીં, કોઈ તમને વસ્તુ કમી પડવા ન દઉં.
હમ હમ
બોલો,
હા બસ સારું, વાંધો નહીં. હિતેશભાઈ હારે હું કહીશ કે વધારે પડતું તમારામાં આપણે ઓલી રાખશે.
એ જ ને આપણે જરાક
હા
કયો એમ કરી નાખીએ આપણે, એમાં હું
હા, તો વાંધો નહીં હિતેશભાઈ, હાલો તમે ફોન કટ કરો ને પછી હું એની હારે વાત કરી લઉં.
કાંઈ વાંધો નહીં.
એ હા.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.